હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, આજે તમને બતાવું કે મારું રોજનું કેટલું કામ હોય છે એ તમને આજે હું બતાવું છું. તો દોસ્તો જુઓ, આજે તો મેં સાફ સફાઈ કરી દીધી છે, હજુ પોતું કરવાનું બાકી છે. આ રૂમની તો સાફ સફાઈ થઈ ગઈ અને બીજી પણ એક રૂમ છે, એમાં રહે છે છોટુના કાકા. તો જુઓ દોસ્તો, આમાં પણ મેં આ રૂમમાં પણ બધું સાફ સફાઈ કરી દીધી છે, કચરો બધો કાઢાઈ ગયો છે. હવે આ રૂમમાં પણ મારે પોતું કરવાનું હોય છે. તો બે રૂમોમાં રોજ મારે પોતું કરવાનું હોય છે. અને બહાર પણ જુઓ, અહીંયાથી તો આ બાજુથી આ અહીંયાથી તો છેક આટલા સુધી આપણી સાયકલ છે ને, તો આટલે સુધી મારે પોતું કરવાનું હોય છે. ને બહાર છે તો આ બધું આંગણું છે ને, તો આ બધું આંગણું પણ મારે વાળવાનું હોય છે. તો આટલું મારું રોજનું, તો આટલું કચરો કાઢવાનું અને પોતું કરવાનું, આટલું તો મારું રોજનું કામ હોય છે. તો અત્યારે મેં વાસણ બધા ચોકડી પર મૂક્યા છે. રોજના મારા કેટલા વાસણ હોય છે એ પણ તમને બતાવું. તો જુઓ દોસ્તો, તો જુઓ દોસ્તો, રોજના મારા આટલા વાસણ હોય છે. જુઓ, અત્યારે જ મેં માજીને મૂક્યા છે, પણ આટલા વાસણ તો મારા રોજના હોય છે અને રોજના કપડાં ધોવાનું પણ હોય છે. તો અત્યારે હું વાસણ જે માજીને મૂક્યા છે એ વાસણ ધોઈ નાખું. તો હું વાસણ ધોવા માટે બેસી ગઈ છું, ફટોફટ વાસણ ધોઈ નાખું. તો કપડાં તો મેં પલાળી દીધા છે. તો જુઓ, રોજના આટલા મારા વાસણ હોય છે દોસ્તો. તો વાસણ બધા મારા ધોવાઈ ગયા છે. તો પોતું કરવા માટે ડોલમાં પાણી અને થોડી ભૂકી નાખી છે અને કપડું લઈ લીધું છે. અને હવે હું ચાલુ કરું છું પોતું કરવાનું. તો મેં ચાલુ કરી દીધું છે પોતું કરવાનું. ફટાફટ આ રૂમમાં પોતું કરી નાખું. પોતું કરતાં કરતાં હવે આ સગડીને પણ થોડી સાફ કરી નાખું, કેમ કે સવારે ખાવા બનાવ્યું હતું ને, તો આ બધું ખાવાનું ઢોળાયેલું છે. તો સરસ રીતે સગડીને સાફ કરી નાખું. હવે કોરા ગાભા વડે સાફ કરી નાખું. તો સગડી મારી મેં સરસ રીતે સાફ કરી દીધી છે, જુઓ. ને હવે પાછું પોતું કરવાનું ચાલુ કરી દઉં. તો દોસ્તો, રૂમની અંદર મારું પોતું થઈ ગયું છે. હવે મારે કરવાનું છે અહીંયા બહાર ને પછી કરવાનું છે આ રૂમમાં. તો હવે ચાલુ કરી દઉં બહાર પણ પોતું કરવાનું. તો દોસ્તો, આ બાજુથી પેલી બાજુ સુધી મેં પોતું કરી દીધું છે. મારી રૂમમાં પણ પોતું થઈ ગયું છે અને હવે કરવાનું છે આ રૂમમાં પોતું. તો આ રૂમમાં પોતું કરવાનું ચાલુ કરું છું. તો પાણી પણ લઈ આવી છું. તો ફટાફટ આ રૂમમાં પોતું કરી નાખું.
તો આ રૂમ આ રૂમમાં મેં પોતું કરી દીધું છે, હવે બહાર કરી દઉં. તો દોસ્તો, પોતું મારું થઈ ગયું છે ને અત્યારે હું બેસી ગઈ છું કપડાં ધોવા માટે. તો તમને બતાવું, જો કપડાં પણ કેટલા છે જો. તો ફટાફટથી હું કપડાં ધોઈ નાખું. તો કપડાં ધોવાનું હું ચાલુ કરું છું. તો જુઓ દોસ્તો, કપડાં બધા સૂકવી દીધા છે, ધોઈ નાખ્યા છે ને હવે વાસણ ધોવાનું, પોતું કરવાનું, કચરો કાઢવાનું ને કપડાં ધોવાનું બધું કામ મારું પતી ગયું છે. અને હવે મારે નાહવાનું છે. તો નાહવા માટે મેં ડોલ ભરવા માટે મૂકી દીધી છે. જુઓ, ડોલ ભરાય છે ને હવે હું જાઉં છું નાહવા માટે. તો દોસ્તો, મેં નહીં લીધું છે હજી, નહીં નહીં લીધું છે, પણ હજી માથું નહીં નથી ઓળાવ્યું, તો માથું તો પછી ઓળાવીશ. પણ અત્યારે મને લાગી છે ભૂખ, તો હું જાઉં છું ખાવા માટે. અને એના પહેલાં મારે અહીંયા બન ગાયની વાસરડી છે, એનું નામ પાડેલું છે મેં બંસરી. તો પહેલાં તો એને હું રોટલી આપી આવું, પછી હું ખાવા બેહું. તો હું જાઉં છું. તો આપી દઉં રોટલી. આ છે બંસરી. તો રોટલી એને આપી દીધી છે ને અડધી રોટલી છોટું કે હું ખવડાવું છું, તો એ રહ્યો ખવડાવે છે અને હું જાઉં છું ખાવા માટે. તો હું ખાવા માટે બેસી ગઈ છું. આજે આજે તો સૂકી સોળી હતી, ચોળીનું શાક બનાવ્યું છે જુઓ. પણ સવારે મારે દોસ્તો છે ને બે ટિફિન પેક કરવાના હોય છે, બે બનાવવાના, એક છોટું પપ્પા માટે, એના એક છોટુના કાકા માટે. એમને બે ટિફિન પેક કરીને પછી એમને ખાવા માટે, એ તો મારે ખાવાનું વધારે બનાવવું પડે છે. તો સવારે મને ટાઈમ નથી મળતો ખાવા બનાવતી વખતે વીડિયો બનાવવાનો, તો હું પાછળ ટાઈમ વીડિયો બનાવું છું, એ બધા કામમાં ઉપર જતા રહે પછી. તો અત્યારે તો આટલું ખાવાનું વધ્યું હતું ને આ છે રોટલી. તો અત્યારે તો આટલું ચાલશે, પછી ભૂખ લાગશે બપોરે તો આજે મેગી બનાવીને ખાઈશ. તો દોસ્તો, હજી તો કામ તો મારે બધું બાકી છે. એમ તો અડધું કામ પત્યું છે, કેમ કે જો હજી રુદ્રને નિશાળે જવાનું છે, એને નવરાવવાનો છે, પછી એને નવરાઈને મારે નિશાળે મૂકવા જવાનું છે ને પછી આજે તો મારે બનાવવાની છે ગોદડું એક બનાવવાનું છે. તો હું એ એ તમે મારા બીજા બ્લોગમાં જોજો, કેમ કે આજે તો આટલેથી આપણે વિડીયાનું કરીએ એન્ડ. ને તમને તમે જો રોજ તમારું પણ આટલું જ કામ આટલું કામ કરો છો કે નથી કરતા, મને એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, લાઈક કરજો ને આપણે પાછા મળીશું. ને તમારે ખાવું હોય તો આવી જજો દોસ્તો. બાય બાય દોસ્તો, જય શ્રી કૃષ્ણ બધાને.